જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ સદગુરુ પરમાત્મને નમઃ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપ સૌ સજ્જનોનું આપણી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો વિષય 68 તીરથ, બધું જ સરસ અને દરેક માનવ માટે અને ખાસ કરીને ભક્તો માટે અતિ ઉપયોગી વિષય છે. તો મિત્રો, ભક્તોમાં મુખ્ય ત્રણ પ્રકાર હોય છે. એક દેવી ભક્તો અર્થાત શક્તિ ઉપાસક, બીજા શૈવ ભક્તો અર્થાત શિવ ઉપાસક અને ત્રીજા વૈષ્ણવ ભક્તો અર્થાત નારાયણ ઉપાસક અને ચોથા સૌથી શ્રેષ્ઠ ગુરુમુખી અર્થાત ગુરુ ઉપાસક. તો મિત્રો, શક્તિ ઉપાસક શક્તિના તીર્થોની યાત્રા કરવાની ઈચ્છા રાખે છે, શિવ ઉપાસકો શિવના તીર્થો કરવાની અને વૈષ્ણવ ભક્તો વિષ્ણુના તીર્થો કરવાની તથા ગુરુ ભક્તો ગુરુના સ્થાન અર્થાત તીર્થની યાત્રા કરવાની ઈચ્છા રાખે છે. તો મિત્રો, સનાતન ધર્મના 68 તીર્થ એ શક્તિ, શિવ અને વૈષ્ણવ એમ ત્રણ તીર્થોનો સમન્વયથી 68 તીર્થ બને છે.
હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ.
68 તીર્થોમાં 51 શક્તિપીઠના તીર્થો, 12 શિવના જ્યોતિર્લિંગના તીર્થો અને 4 વૈષ્ણવ ધર્મના એટલે કે 4 ધામ અને એક એક્સ્ટ્રા, આમ શિવ, શક્તિ અને વૈષ્ણવનું કમ્બાઈન તીર્થો જે 68 તીર્થો અને તેનું સમાપન જો થાય છે, જેવી રીતે પ્રાણી માત્રની લખ 84 યોની ગણાય છે, તેમાં ફરતા ફરતા લખ 84 પ્લસ મનુષ્ય જન્મ મળે છે, જેમાં તે પોતાને જાણીને મુક્ત થઈ જાય છે.
કેમ છો મારા વાલા મિત્રો, મજામાં ને? આજના ગીતા સંવાદમાં ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખથી દિવ્ય ગીતા જ્ઞાનના ઉપદેશ દ્વારા અર્જુનના સામાજિક, સંસારિક અને આધ્યાત્મિક દરેક પ્રશ્નોનું 100% સમાધાન અને પોતાના કર્તવ્ય કર્મ કરતા કરતા પોતાના સ્વધર્મનું આચરણ પૂરી નિષ્ઠાથી કરતા કરતા કઈ રીતે આસાનીથી મનુષ્ય જીવનના ચારે પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંસારમાં રહીને સિદ્ધ થાય તે સમજાવે છે.
તેવી જ રીતે શરૂઆતમાં દરેક ઉપાસક 100% શક્તિ ઉપાસક જ હોય છે, જે વંશ પરંપરાગત હોય છે. તેમાંથી ઉપર જતો આગળ વધતો તે શિવ ઉપાસક કે વિષ્ણુ ઉપાસક બને છે અને જીવમાંથી શિવ યા નારાયણ, નરમાંથી નારાયણ તેનું વિલીનકરણ થાય છે, અર્થાત તે મુક્ત થઈ જાય છે.
તો મિત્રો, સ્વયં ભગવાન બોલે એમાં શંકાને કોઈ સ્થાન નથી. સ્વયં ભગવાન પોતાના સુધી પહોંચવાનો રસ્તો સ્વયં પોતે બતાવે તો વાર શાની જુઓ છો?
અર્થાત તત્વ દ્રષ્ટિથી જોતા શક્તિ, શિવ યા નારાયણ તત્વ દ્રષ્ટિ એક અને અભિન્ન છે, ત્રણેય એક જ છે.
આજથી જ મિત્રો ભગવાનના દિવ્ય ગીતા જ્ઞાન સત્સંગમાં જોડાઈ આપણું પણ જીવન પ્રભુના ચરણમાં સમર્પિત કરી ધન્ય થઈએ.
શક્તિને માનો, શિવને માનો યા નારાયણને માનો, એક જ સત્તા છે.
તો મિત્રો, જોતા રહો અને જોડાતા રહો સંપૂર્ણ શ્રીમદ ભગવદ ગીતા શ્લોક અર્થ અને એનો ભાવાર્થ સરળ Gujarati ભાષામાં સત્સંગ.
પરંતુ મિત્રો, હવે જોઈએ કે 68 તીર્થો કયા કયા. તો સૌ પ્રથમ શક્તિના તીર્થો 51 શક્તિપીઠ જે અખંડ ભારતમાં મનાય છે તે 68 તીર્થોમાં તેની ગણના થાય છે. બીજા 12 જ્યોતિર્લિંગ જે શિવના તીર્થો છે, જે જ્યોતિર્લિંગ નામથી પ્રખ્યાત છે, તેની ગણના પણ 68 તીર્થોમાં થાય છે. તે પછી ચારધામ જે વૈષ્ણવ તીર્થો છે, આ ચાર ધામની ગણના પણ 68 તીર્થોમાં થાય છે. આમ 51 શક્તિપીઠ પ્લસ 12 જ્યોતિર્લિંગ પ્લસ 4 ધામ, એટલે કે ટોટલ 68 તીર્થ પૂરા થાય. અને પ્લસ વત્તા એક એક્સ્ટ્રા જે શક્તિ, શિવ અને વૈષ્ણવ તીર્થ, અર્થાત અનેક તીર્થો કરતા કરતા એક તીર્થમાં તમારી યાત્રા પૂરી થાય, જો શિવ, શક્તિ અને વૈષ્ણવ તત્વ દ્રષ્ટિથી એક જ છે. અને આ સમજણ કોણ આપે છે? તો મિત્રો, સદગુરુ આપે છે. તો આ ગુરુ તીર્થ સૌથી સર્વોત્તમ શ્રેષ્ઠ અને એક એવું તીર્થ છે જો ઉપરના ત્રણેય તીર્થોનો લય થાય છે. એટલે કે સંત પ્રીતમની આરતી આપે અવશ્ય સાંભળી હશે કે આનંદ મંગળ કરું આરતી હરિગુરુ સંતની સેવા રે. તેની લીટીમાં આવે છે કે 68 તીરથ સદગુરુ ચરણે ગંગા યમુના રેવા રે. અને ગંગાબા પોતાની શિષ્ય પાનબાઈને પણ કહે છે કે ગુરુના ચરણોમાં 68 તીર્થોનું સમાપન થાય છે. તો મિત્રો, ટૂંકમાં 68 તીર્થો જોઈએ કે 51 શક્તિપીઠ જો માં સતીના અંગો પડ્યા હતા, ભગવાન વિષ્ણુજીના સુદર્શન ચક્રથી ટુકડા કર્યા હતા, એ લોબો વિષય છે અને તેનો 51 શક્તિપીઠનો વિડીયો આખો બનાવેલો છે, આપે જોઈ લેવા કૃપા કરવી, એટલે સમય બચે. તો ગુજરાતમાં 3 અંબાજી, સતીમાનું હૃદય, પાવાગઢ અને બહુચરાજી, આ 51 શક્તિપીઠો વિશે વિડીયો મૂકેલો છે, જોઈ લેવો. 12 જ્યોતિર્લિંગ આપ સૌ જાણો છો. ગુજરાતમાં 2 સોમનાથ અને નાગેશ્વર, ઉત્તરાખંડમાં એક કેદારનાથ, ઉત્તર પ્રદેશમાં એક કાશી વિશ્વનાથ, મધ્યપ્રદેશમાં 2 ઓમકારેશ્વર અને મહાકાલેશ્વર, ઝારખંડમાં એક વૈદ્યનાથ, આંધ્રપ્રદેશમાં એક મલ્લિકાર્જુન, મહારાષ્ટ્રમાં 3 દ્રોણેશ્વર, ત્રંબકેશ્વર અને ભીમશંકર અને છેલ્લે તામિલનાડુમાં રામેશ્વર. આમ 12 જ્યોતિર્લિંગ પણ આપ જાણો છો એટલે વિસ્તારથી માહિતી આપતો નથી. હવે મિત્રો, વૈષ્ણવ તીર્થ જેને ચાર ધામ પણ કહે છે, તે ભારતના ચાર ખૂણે આવેલા ચાર વૈષ્ણવ ધામો છે. ઉત્તર દિશામાં ઉત્તરાખંડમાં બદ્રીનાથ, આ ધામ હિમાલયની ગોદમાં અલકનંદાના કિનારે આવેલ ભગવાન વિષ્ણુનું ધામ છે. પૌરાણિક મહત્વ કે સતયુગમાં જ્યારે ભગવાન વિષ્ણુજી અહીં તપ કરી રહ્યા હતા ત્યારે માતા લક્ષ્મીજીએ બોરડીના ઝાડનું સ્વરૂપ લઈને તેમને તડકા અને વરસાદથી બચાવ્યા હતા અને બોર ફળને બદ્રી કહેવાય છે, તેથી તેનું નામ બદ્રીનાથ પડ્યું, બદ્રીધામ પડ્યું. આમ તે સતયુગનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, રામેશ્વર દક્ષિણ દિશા અને તામિલનાડુમાં આવેલું છે. આ ધામ શિવજીને અર્પિત છે, પરંતુ વિષ્ણુ ભગવાને રામના અવતારમાં રાવણ સામે યુદ્ધ કરવા લંકા જતા હતા ત્યારે અહીં શિવજીની પૂજા કરી હતી. તો આ ધામ હરિ એટલે કે વિષ્ણુ અને હર એટલે કે શિવના મિલનનું પ્રતીક છે, જે ત્રેતાયુગનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, ત્રીજું દ્વારકા, જે પશ્ચિમ દિશા અને ગુજરાતમાં આવેલું છે. આ ધામ ત્રેતા યુગનું પ્રતિનિધિત્વ કરે છે અને તે યુગના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે, જે ગોમતી નદીના કિનારે અરબી સમુદ્રના તટે આવેલું છે. તેનું પૌરાણિક મહત્વ કે જરાસંધ સામે વારંવાર યુદ્ધથી પોતાની પ્રજાનું અહિત ન થાય તે હેતુથી મથુરા છોડીને સમુદ્રની વચ્ચે સોનાની નગરી બનાવી અને અહીંથી પોતાનું રાજ્ય ચલાવ્યું હતું. તો મિત્રો, ચોથું ધામ જગન્નાથપુરી, જે પૂર્વ દિશા ઓડિશામાં આવેલું છે. આ કળિયુગનું પ્રતિનિધિત્વ કરે છે, જે દરિયા કિનારે આવેલું છે. તેનું પૌરાણિક મહત્વ કે ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથ સ્વરૂપે અને તેમના ભાઈ બલરામ અને તેમની બહેન સુભદ્રા અહીં સાથે બિરાજે છે અને આ સૌ ભારતવાસી અહીંથી નીકળતી જગન્નાથ રથયાત્રા વિશે ભલીભાંતિ પરિચિત છો. તો પુરાણમાં એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુજી બદ્રીનાથમાં સ્નાન કરે છે, દ્વારકામાં વસ્ત્રો પહેરે છે, જગન્નાથપુરીમાં ભોજન કરે છે અને રામેશ્વરમાં શયન કરે છે, અર્થાત વિશ્રામ કરે છે. તથા બીજું, સનાતન ધર્મના આદિ ગુરુ શંકરાચાર્ય દ્વારા પણ ચાર દિશામાં આજ ચાર ધામોમાં ચાર મઠની સ્થાપના કરી સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. તો આ મિત્રો, 51 શક્તિપીઠ, 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામ દરેક સનાતન વ્યક્તિ માટે ગૌરવ લેવા જેવી વાત છે અને 68 તીર્થની યાત્રા દરેક સનાતન ધર્મીના અંતરની ઈચ્છા હોય છે. તો આ 68 ધામની યાત્રા કરવાથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? શેર, લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો. અને વિશ્વનો સર્વશ્રેષ્ઠ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણ પોતે પોતાના સુધી પહોંચવાનો, એટલે કે જીવ શિવ સુધી, નર અને નારાયણ સુધી પહોંચવાનો સરળ રસ્તો બતાવે છે. સાથે સાથે મનુષ્ય જીવનના સંસારિક અને આધ્યાત્મિક દરેક પ્રશ્નોનું 100% સમાધાન શ્રીમદ ભગવદ્ ગીતામાં છે. તો મિત્રો, સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતાનો સત્સંગ ચાલી રહ્યો છે. 1થી 18 અધ્યાય અને 1થી 700 શ્લોકોનો ક્રમશઃ સરળ Gujarati ભાષામાં વિસ્તારથી વર્ણન. તો મિત્રો, સત્સંગમાં જોડાવા માટે આપને ભાવભીનું આમંત્રણ છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી મળીશું આગળના શ્લોકમાં.
Geeta Gyan Ganga ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.